બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. અતિથિ દેવો ભવ. અતિથિને ભગવાન સમાન જાણો. પરંતુ અત્યારના સમયની અંદર જો કોઈ અતિથિ આવે, મહેમાન, તો ઘણા બધા વ્યક્તિઓને એ ગમતું નથી. પરંતુ જે આપણે જાણતા ના હોઈએ એવી તિથિએ અતિથિ આવે તો તેમનું સન્માન ભગવાનની પેઠે આપણે કરવું જોઈએ. એક વખત એક વ્યક્તિ એ પોતે ઘરની અંદર જ્યારે કંઈક સારું જમવાનું થાય, મિષ્ટાન જેવું, તો તેમની પત્નીને કહે કે આજે એ ઢોકળો બનાવો, આજે એ તમે સેવો બનાવો, આજે એ શીરો બનાવો, આજે એ હાંડવો બનાવો. આમ કોઈ કોઈ દિવસ જમવા બનાવવાનું કહે તો પેલા ભાઈની જે પત્ની હતી એ ખૂબ કજિયાવાળી હતી, એટલે કર્કશા હતી. નાની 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 બાબતોની અંદર એ પોતે એ ઝઘડો કર્યા કરે. એટલે પેલા ભાઈને મનની અંદર થયું કે આ હવે મને હું કહું છું તે પ્રમાણે રસોઈ બની આપતી નથી, એટલે હું બહારથી કોઈક મહેમાનને તેડી લાવું તો આ સારામાં સારું જમવાનું બનાવશે. આમ કરી આ ભાઈ પોતે એ બહાર ગામ ગયા અને બહાર ગામથી એક ભાઈને તેડી લાવ્યા અને એમને કહ્યું કે જો તમારે કહેવાનું કે હું તમારો સંબંધી છું અને તમારે દૂર દૂરની ઓળખાણ કાઢી અને પછી મારા ઘેર મહેમાન તરીકે આવવાનું છે. એટલે પેલા ભાઈ માની ગયા. હવે આ જે બોલાવા ગયા હતા એમની સાથે પેલા ભાઈ તૈયાર થઈ અને એમની સાથે એમના ઘરે આવ્યા અને પેલા ભાઈએ એમની પત્નીને વાત કરી કે જુઓ, આપણા ઘરે આ મહેમાન આવ્યા છે, આપણા બાપ દાદાના દૂરના સગા થાય છે, એમણે ઓળખાણ કાઢી છે, એટલે આપણા ઘેર મહેમાન આવ્યા છે, એટલે આજે આપણે સારામાં સારું જમવાનું બનાવો. ત્યારે જે પેલી કર્કશા જે પત્ની હતી પેલા ભાઈની, એણે કહ્યું કે જુઓ, આજે દૂધપાક અને પૂરી બનાવીએ. એટલે પેલા બંને ભાઈ હતા એ માની ગયા તેમના ઘરવાળા અને એમણે કહ્યું કે સારું. એટલે તેમના ધર્મપત્નીએ કહ્યું કે આપણે દૂધપાક બનાવવા માટે ચોખા જોઈએ, એટલે ડાંગર હું કાઢું છું કોઠીની અંદરથી, પરંતુ એને ખાંડવી પડશે ખાણિયાની અંદર, એટલે આપણું જે સાંભેલું છે એની જે ધાર છે એ તૂટી ગયેલી છે, માટે તમે બાજુના ઘરથી સાંભેલું લઈ આવો. એટલે આ જે બાઈ હતી એણે યુક્તિ કરી મહેમાનને કાઢી મૂકવા માટે. એટલે જે પેલી બાઈ હતા ને એમના ઘરવાળા સમજી શક્યા નહીં અને તે બાજુના ઘરની અંદર એ પોતે સાંભેલું લેવા માટે ગયા. ત્યારે આજે પેલા ભાઈની જે ધર્મપત્ની હતી એણે કહ્યું પેલા મહેમાનને કે આ ભાઈનું મગજ એ ચસકી ગયેલું છે, તમે અહીંયાથી જતા રહો, નહીં તો પછી આ સાંભેલું હમણાં લઈને આવશે ને તો તમને મારશે. આમ કહ્યું એટલે પેલા મહેમાન તો આ પેલી બાઈની વાત એ સમજી ગયા અને પોતે ઊભા થયા પલંગની અંદરથી. જ્યારે પેલા ભાઈ ગામની અંદરથી સોબેલું લઈને આવતા જણાયા એટલે કહ્યું, ખભા ઉપર સોબેલું મૂકેલું હતું, એટલે આવે એટલે કહ્યું કે જુઓ હું આ લઈને આવ્યો. એટલામાં તો પેલા ભાઈ દોડતા દોડતા ભાગી જતા હતા, તેમની પાછળ આ ભાઈ પણ ખભા ઉપર સોબેલું લઈ અને દોડતા દોડતા ખૂબ દૂર સુધી એ ગયા. એટલે પેલા ભાઈ આગળ જે મહેમાન હતા એમને થયું કે આ તો મને મારવા માટે આવે છે, કારણ કે આનું મગજ ચસકી ગયેલું છે એમ પેલી બાઈએ કહેલું. એટલે પેલા મહેમાન તો મુઠ્ઠીઓ વાળી અને એવા દોડ્યા, એવા ભાગી ગયા કે હાથની અંદર આવ્યા નહીં. આ મૂળ દ્રષ્ટાંત દ્વારા શીખવાનું છે કે જો આપણા ઘરે મહેમાન આવે તો બાનાબાજી લગાયા વગર ભગવાને જે કંઈ આપ્યું હોય અન્ન એ તેના ભાગ્યનું એ પોતે આપણા ઘરે જમવા માટે આવે છે. માટે આપણી અંદરથી પણ ભાગ કાઢી અને એને જમાડવો જોઈએ કે જાણે આપણે ભગવાનને જમાડતા હોય એ રીતે. એટલે કહ્યું છે કે અતિથિ દેવો ભવ. હેજી તારા આઘણિયા પૂછીને જે કોઈ આવે રે, અવકારો મીઠો આપજે રે જી. હેજી તારે કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું આપજે રે જી. અરે કાગઈને પાણી પાજે, સાથે બેસી ખાજે રે. હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, અવકારો મીઠો આપજે રે જી. આમ જો કોઈ આપણા ઘરે અતિથિ આવે તો તેમનું સન્માન અતિથિ દેવો ભવ તેમ માની અને કરવું જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.